નાફેડના પોર્ટલ મામલે Iffco ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે આ ડેરીના ઉતાર ચઢાવ મેં જોયા છે. શંકરભાઈએ કેળવેલા વિશ્વાસનું આ ઉત્તમ પરિણામ આજે જોવા મળ્યું છે. સેક્ટર વાઇઝ સુવિધાઓ વધારવામાં આવશે. મગફળીનું રજીસ્ટ્રેશનનું પોર્ટલ ઠપ થઈ ગયું. નાફેડના પોર્ટલ ઉપર ને અન્ય પોર્ટલમાં અનેક વિસંગતતા જોવા મળે છે. સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મળી આ મુદ્દે ચર્ચા કરીશું. તો રોજડાના ત્રાસ મુદ્દે પણ દિલીપ સંઘાણીએ પ્રતિક્રિયા આપી.
સૌરાષ્ટ્રમાં જ નહીં, ટેકનિકલ ખામી કંઈ સર્જાણી છે. મેં પ્રયાસ કર્યો હતો કે આ શું સ્થિતિ છે. નાફેડના પોર્ટલ ઉપરથી પહેલાં રજીસ્ટ્રેશન થવાનું હતું અને હવે કંઈ પોર્ટલ બદલાયું છે. એમાં પણ એક પ્રશ્ન આવીને ઊભો રહે છે કે નાફેડના પોર્ટલ ઉપર માતા પિતા કે વાલીનું અવસાન થયું હોય ને એના નામે જમીન હોય તો વિકલ્પ હતો એના પુત્ર માટે. જે બીજું પોર્ટલ છે એમાં એ વિકલ્પ નથી. તો આ બધી સુવિધાઓ સાથે કેવી રીતે ઝડપથી કામગીરી થાય, હું લગભગ 4:30 પછી માન્ય મુખ્યમંત્રીને મળવા જવાનો છું અને આ ખેડૂતોના હિતના જે કાંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરીને નિરાકરણ આવે એના માટેનો પ્રયાસ કરવાનો છું.